નમસ્કાર મિત્રો, વૈશ્વિક સંકેતો વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ફરીથી આવ્યો ઉછાળો. જે આ મિત્રો વાત કરીએ તો સોનું જે છે એ પહેલાના પાંચ મહિનાની ઊંચી સપાટી નજદીક જતું જોવા મળી રહ્યું છે અને સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો દિલ્હી ખાતે સોના તેમજ ચાંદીની કિંમતોમાં એક હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો હવે આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો વાત કરીએ તો મિત્રો દિલ્હી ખાતે અને ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આજે ચૌદ માર્ચના દિવસે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સપ્તાહના બીજા જ દિવસે સોનું વધતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો જે છે એ તહેવારના અવસરો ઉપર સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવતા હોય છે, પરંતુ સોનું જે છે એ હાલ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. આમાં સોનાની ખરીદી કેવી રીતે કરવી વાત કરીએ તો મિત્રો ચૌદ માર્ચના દિવસે સોનાની કિંમતોની અંદર નવીનતમ ભાવ જોવા મળી રહ્યા છે, એટલે કે એક હજાર રૂપિયાથી પણ વધારે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ફરીથી ચાંદીની કિંમતો જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તેની પહેલા તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને ત્રીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર ને ત્રણસોમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ત્રેવીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું જે છે એ સૌથી વધારે શુદ્ધ માનવામાં આવે છે, તો જેની અંદર પણ આજે વધારો થયો છે. તો આજે એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને ઇઠ્યોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર સાતસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્તાણું હજાર નવસો આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ ફરીથી વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં કંઈક નવો જ ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદી પણ સોનાની સાથે સાથે ચમક વધતી જોવા મળી રહી છે. તો જેની અંદર ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં એકસો ને ત્રણ રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને ત્રણસો રૂપિયામાં અને એક કિલોની ચાંદીની કિંમત જે છે એ એક લાખ ને ત્રણ હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, આમાં ચાંદી પણ ક્યારે ખરીદવી, પરંતુ સોનું જે છે એ ફરીથી વધતમ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયે ચાંદીમાં મોટો ફટકો જોવા મળી રહ્યો છે. પહેલા બે દિવસમાં ચાંદી જે છે એ પ્રતિ કિલો એ અગિયારસો રૂપિયા જેટલી મોંઘી થઈ હતી, પરંતુ આજે ચાંદીની કિંમતોમાં બે હજારથી પણ વધુનો ઉછાળો જોવા મળી રહ્યો છે, જેના કારણે ચાંદી જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, Indian Indian and Bullion Association દ્વારા વાત કરીએ તો આજે સવારે ચોવીસ કેરેટ સોનું જે છે એ છ્યાસી હજાર રૂપિયાની સપાટીએ પહોંચી ગયું છે, જ્યારે ત્રેવીસ કેરેટ સોનાની વાત કરીએ તો છ્યાસી હજાર ચારસો ને પંચાણું રૂપિયા સોનાની કિંમત જોવા મળી રહી છે. તો અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો પાસઠ હજાર એકસો ને બત્રીસ રૂપિયા, કારણ કે સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા મિત્રો જે છે એ દાગીના બનાવવા માટે અઢાર કેરેટ સોનાની ખરીદી કરવા લાગ્યા છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ આજે ફરીથી સોનાની સાથે સાથે ચાંદીની ચમક પણ વધતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર આ પીળી ધાતુ એટલે કે સોનામાં કેટલો વધારો થશે જેની વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ નબળો પડતા જોવા મળે અથવા તો સોનાની માંગની અંદર સતત વધારો જોવા મળે તો સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ જઈ શકે છે અને સોના તેમજ ચાંદીની કિંમતોમાં ભારે ઉછાળો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ આવનારા દિવસોની અંદર સોનાની ખરીદી કરવા માટે રાહ જોવાનું વિચારી રહ્યા છો તો રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સૌથી વધારે લોકો અત્યારે રોકાણ કરવા માટે ખરીદી કરવા લાગ્યા છે, કારણ કે શેરબજારમાં કડાકો બોલી જતા લોકો જે છે એ સોનાની અંદર રોકાણ કરવા લાગ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો વૈશ્વિક બજારમાં પણ અત્યારે કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ વધતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, અમેરિકાના અર્થતંત્રમાંથી આવી રહેલી મંદીના સંકેતો વચ્ચે વૈશ્વિક બજારો સોનાની કિંમત ફરીથી વિક્રમજનક સપાટી નજીક પહોંચી ગઈ છે. અને વૈશ્વિક સોનાની અંદર વાત કરીએ તો મિત્રો, અગિયાર પોઈન્ટ સડસઠ ડોલર સુધીનો એટલે કે ઝીરો પોઈન્ટ ચાલીસ ટકા સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ આ વખતે એક પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલી વધીને તેત્રીસ પોઈન્ટ સાત ડોલરે ચાંદીની કિંમતો પણ વધતી જોવા મળી રહી છે. તો હાલ મિત્રો, તમે પણ તમારા શહેરમાં સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. મિત્રો, એમ તો કહી શકાય કે સોનાની કિંમતોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે, જેની પાછળ ઘણા બધા કારણો પણ હોય છે. તો મિત્રો, સોનાના ભાવ રેકોર્ડ ઊંચાઈએ પહોંચી ગયા છે અને જે એમસીએક્સ પર સોનાની કિંમતો જે છે એ સત્યાસી હજાર આઠસો ને સાસઠ રૂપિયા જેટલી જોવા મળી રહી છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, છેલ્લા એક વર્ષમાં વૈશ્વિક આર્થિક અસ્થિરતા અને કેન્દ્રીય બેંકો દ્વારા ડોલર આધારિત અનામતથી દૂર રહેવા જતા કારણે સોનાની માંગમાં વધારો થયો છે અને રશિયા યુક્રેન યુદ્ધ દરમિયાન પશ્ચિમી દેશો રશિયા પર પ્રતિબંધો લાગ્યા હોવાથી કેન્દ્રીય બેંકોએ તેમના સોનાના ભંડારમાં વધારો કર્યો છે. જેની સામે વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં પોલેન્ડ અને તુર્કી અને ભારત સૌથી મોટા ખરીદદારો છે, પરંતુ સોનું જે છે જેની સામે અત્યારે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવના વધારાના કારણની વાત કરીએ તો મિત્રો, ટ્રેડ વોર, ટેરિફિક અનિશ્ચિતતા, યુરોપિયન વાયરન પર ટ્રમ્પની બસો ટકા ટેરિફિકની ધમકી અને ચીન પર નવા ટેરિફિક આર્થિક અસ્થિરતામાં વધારો થયો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકોની સોનાની ખરીદી, જેની સાથે વાત કરીએ તો ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો અને નબળો યુએસ ડોલર અને જેની સાથે વાત કરીએ તો ભૂ રાજકીય જોખમો, ફુગાવાનું દબાણ અને શેરબજારમાં અસ્થિરતા પણ સોનાની માંગને અસર કરી રહી છે, જેના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો હજુ પણ મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણી આ ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મળી રહેશે. Next studio new update.